હીરોના ભાઈ પાસેમાં પહોંચાય ઝાડ વરિયામ બહુ કહેવાય.
હમ
બોલો તો ખરા.
તમે જોઈ શકો છો, અત્યારમાં મુંબઈ જૈન સંઘ જયસુખભાઈ કે મહેતા દ્વારા અહીં ગાયોના ગોંદરે તથા ગામમાં અલગ અલગ વિસ્તારમાં લીલી ગાયોને નીણ નાખવામાં આવી છે. તમે જોઈ શકો છો. તો તેમને જેસર ગામ વતી આપણે એનો મૂંગા ઢોર વતી આભાર માનીએ કે સુખ, શાંતિ અને સમૃદ્ધિ એને આપે ભગવાન. હસ્તક આ નીણ નાખવાનું આયોજન કરવામાં આવેલ છે.